હીરા ઉદ્યોગમાં મંદી, રત્ન કલાકારોએ પકડી વતનની વાટ. અમરેલીના રત્ન કલાકારો જે અનેક વર્ષો સુધી સુરત અને અમદાવાદના હીરા ઉદ્યોગમાં પથ્થરને ઘસીને તેને હીરા તરીકેની ઓળખ આપતા હતા, હવે આ કલાકારો પોતાના વતનમાં પરત ફરી રહ્યા છે. આંતરરાષ્ટ્રીય મંદી, યુદ્ધની સ્થિતિ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ પર ટેરિફના કારણે હીરા બજારમાં મંદી આવી છે, જેના કારણે હજારો કલાકારો બેરોજગાર થયા કે ઓછા પગારમાં પરિવાર ચલાવવા મજબૂર બન્યા. આવી પરિસ્થિતિમાં ઘણા કલાકારો માદરે વતન પરત આવીને પરંપરાગત ખેતી તરફ વળ્યા છે. સાવરકુંડલા તાલુકામાં અનેક કલાકારો મગફળી, કપાસ, તલ અને અનાજની ખેતી કરી સારી એવી આવક મેળવવા લાગ્યા છે, જ્યારે કેટલાક નાના ધંધા પણ શરૂ કરી રહ્યા છે, જેમાં ચાની લારીઓ, કરિયાણાની દુકાનો અને વાહન રિપેરિંગ વર્કશોપ દ્વારા તેઓ પોતાના જીવનને નવી દિશા આપી રહ્યા છે. આવો એ યુવાનો પાસેથી જાણીએ કે હીરા ઘસતા ત્યારે અને અત્યારના જીવનમાં કેટલો ફરક પડ્યો છે.
મારું નામ જનક પડસાળા છે. હું સુરત હીરા ગણતો તો અહીંયા મંદી આવી. પહેલાં 500 રૂપિયાનો તળિયામાં બેસતો એટલે 500 રૂપિયાનું કામ થતું, પણ પછી ધીમે ધીમે કરતું 150 હેઠળ પહોંચી ગયું. તો 150 રૂપિયા કંઈ થાય નહીં ને આંધા કે મંદી મંદી પછી બહુ આવી ને માણસો ઘણા મળ્યા ધીમે ધીમે આવવા. અને હંધા એમ કહે છે કે આ અમેરિકા કંઈક લોસો પડ્યો છે એટલે એ કે આ મંદી તો રહેવાની જ છે. તો પછી મેં વિચાર કર્યો કે મેં તો પછી દેહમાં વ્યા જઈએ ને ખેતી મૂડી કરવા, બીજું તો શું કરવું.
મારું નામ ઝીંઝવાડિયા મેહુલ, ગામ અભરામપરા. એટલે હું હીરા ઘસતો ને તો એમાં મંદી આવતી. મંદી આવે એટલે પૂરું કામ નહોતું થતું, આવું બેરોજગારની જેમ બેઠા રહેતા હતા. પછી મેં વિચાર્યું કે કંઈક નવો ધંધો કરીએ, તો પછી મેં શાકભાજીનું કર્યું. એટલે હવે તો હીરા કરતાં તો આમાં સારું હુજી જાય છે.
ગામડામાં પરત ફરતા યુવાનો પરિવાર સાથે રહીને સંબંધોને મજબૂત કરી રહ્યા છે. ખાલી પડેલી જમીનો લીલાછમ પાકોથી ભરાઈ રહી છે અને જીવન ખર્ચ ઓછો હોવાને કારણે માનસિક શાંતિ અને સંતોષ પ્રાપ્ત થાય છે. હીરા ઉદ્યોગ માટે આ ચિંતાજનક છે, પરંતુ રત્ન કલાકારો માટે વતનમાં રહેવું, મહેનતનું ફળ મેળવવું અને માટી સાથે જોડાવું સૌથી સલામત અને સંતોષજનક વિકલ્પ બની ગયું છે.